દમણ પ્રશાસનના વન વિભાગ દ્વારા દમણના મુખ્ય માર્ગો પર વૃક્ષોનું રોપણ કરવામાં આવી રહ્યું છે. દમણના મુખ્ય માર્ગને પહોળા કરવાના સમયે ઘણા વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ જ્યાં જ્યાં રસ્તાઓનું અને ગટરનું કામ પૂર્ણ થઈ ગયું છે, તે રસ્તાના બંને છેડા પર દમણ પ્રશાસનના વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. જેમાં મશાલ ચોકથી લઈને ભીમપોર સુધીના મુખ્ય માર્ગના બંને છેડા પર ક્લીન દમણ ગ્રીન દમણ હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પીભાઈ દમણિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે રસ્તાના બંને છેડા પર વૃક્ષોનું રોપણ કરવામાં આવી રહ્યું છે, તો તેની જાળવણી અને માવજત લોકો દ્વારા કરવામાં આવે એવી અપીલ પણ કરવામાં આવી છે.
प्रशासन ट्री प्लांटेशन कर रहे हैं और इतने अच्छे बड़े प्लांट्स कर रहे हैं। मैं सब लोग को रिक्वेस्ट करता हूँ कि इस तरह प्लांट्स करोगे ना बड़े, तो वो जीने का संभावना बढ़ जाती है। पूरे दमन में ये रोड पे साइड में इतने बड़े बड़े झाड़ हो रहे हैं। हमने काटे होंगे रोड बनाने के लिए, लेकिन जो काटे हैं तो मैं ऐसा ही बोलना चाहूँगा आपको कि वापस ज़रूरी है कि आप ट्री प्लांटेशन करो और ट्री प्लांटेशन वापस यही बड़े बड़े झाड़ हो जाएंगे, बहुत सुंदर दिखेंगे। एक अच्छी मुहिम है हमारे मोदी सरकार की। धन्यवाद। झाड़ कटिंग हुए थे, लोगों ने कहा था ग्रीनरी नहीं है, झाड़ होते हैं। जब एक क्लास रोड्स बन गए हैं तो ज़रूरी है कि अच्छे ट्री प्लांट्स करते हैं। और आपने देखे होंगे बड़े बड़े ट्रीज, छोटे ट्रीज तो गाय खा जाती है और मर जाते हैं। तो ये हम इंश्योर करेंगे और ख़ास करके हमारा पर्यटन विभाग जो फॉरेस्ट डिपार्टमेंट है वो इंश्योर कर रहा है कि ये झाड़ बड़े हो, उसको पानी डालें और ये करें ताकि वापस हमारा दमन क्लीन दमन और ग्रीन दमन हो जाए। आपका बहुत बहुत धन्यवाद। और इस तरह ही हमारा दमन क्लीन रखते रहो और उसको मेंटेन करना है, उसको बड़ा करना है।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.